જરૂર પડે ને ત્યારે ધોકા બી પડવા પડે ને તો પરસોત્તમ સોલંકી ઉપાડે.
નમસ્કાર મિત્રો, bagdanaની એ બબાલ જે ખૂબ ચર્ચામાં રહી અને તેમાં પણ સોલંકી ભાઈઓ એટલે કે હીરાભાઈ સોલંકી અને parshottambhai solanki બંનેઓ આ બબાલમાં પડ્યા. ત્યારબાદ bagdana બબાલે આટલું મોટું સ્વરૂપ છે એ ધારણ કર્યું અને એમાં પણ navneet bhaladiya છે તેમને ન્યાય મળ્યો. ન્યાય મળ્યો. jayraj ahir હાલ જેલની પાછળ છે, જેલમાં બંધ છે અને તેમજ આ સમગ્ર મામલે હાલ પણ કાર્યવાહી છે તે આગળ ચાલી રહી છે. હવે આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક parshottambhai solanki દ્વારા ધોકા ઉપાડવાની વાત કરવામાં આવી હતી અને તેને લઈ અને ahir sena gujarat દ્વારા એક પ્રેસ પણ જાહેર કરવામાં આવી હતી, જે પ્રેસમાં હીરાભાઈ સોલંકી અને તેમજ parshottambhai સોલંકીને ખુલ્લી ચેલેન્જ આપવામાં આવી હતી. સાથોસાથ અનેક પ્રશ્નો પણ તેમ પૂછવામાં આવ્યા હતા કે શું સોલંકી ભાઈઓ કાયદાથી ઉપર છે? વિગતવાર સમગ્ર ઘટનાની વાત કરું તો આ સમગ્ર મામલો બન્યો, jayraj ahir છે તે જેલમાં બંધ થયા, ત્યારબાદ parshottambhai solanki છે એ એક સમૂહ લગ્નમાં ગયા. સમૂહ લગ્નમાં ગયા એટલે કે એક સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું જેમાં તેમને નિમંત્રણ પણ આપવામાં આવ્યું હતું અને એ સ્વાભાવિક છે કે કે એ એ સમૂહ લગ્નમાં જાય, કારણ કે એ સમૂહ લગ્નનું આયોજન તેમની દીકરી દીપુબેન દ્વારા કરવામાં આવતું હોય છે. હવે તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું ને ઘણા સમય પહેલા તે આમંત્રણ અપાઈ ગયું હતું, એટલે તે એ સમૂહ લગ્નમાં જાય એ ખૂબ સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે એ સમાજના આગેવાન પણ છે, એ વિસ્તારમાં પણ તેમનો એટલો હોલ્ડ છે, એટલે તે એ સમૂહ લગ્નમાં જાય એ ખૂબ સામાન્ય વસ્તુ હતી. પરંતુ તે ત્યાં જઈ અને ફરી એકવાર બેબાક અંદાજમાં જોવા મળ્યા. બેબાક અંદાજમાં જોવા મળ્યા એટલે કે ફરી એકવાર તેમણે ત્યાં જઈ અને ભાષણ આપ્યું અને ભાષણની વચ્ચે તેમણે ધોકા ઉપાડવાની વાત કરી દીધી. parshottambhai સોલંકીના આવા નિવેદનો, આવા ભાષણો એ કંઈ નવી વસ્તુઓ નથી, કારણ કે આપણે અનેકવાર એમને એમના નિવેદનોને લઈ, એમની ભાષણોને લઈને વાતો કરતા આવતા હોય છે અને parshottambhai સોલંકીને જે કહેવું હોય એ કહી જ દે છે. પછી એ koli samajના આગેવાનોને કહેવાનું હોય તો પણ અને તેમજ ભારતીય જનતા પાર્ટીના કોઈ ખૂબ મોટા નેતા હોય તેમને પણ કહેવાનું હોય તો parshottambhai solanki કહી દે છે. એ વિચારતા નથી કે આમને ખોટું લાગશે તો કેમ, અને એટલે જ તે ખૂબ દિગ્ગજ નેતા છે. આજની તારીખમાં પણ તેમનું નામ દિગ્ગજ નેતામાં આવે છે. એટલે તે ત્યાં જઈ તેમને ધોકા ઉપાડવાની વાત કરી અને આને લઈ અને ahir sena gujarat દ્વારા એક પ્રેસ not જાહેર કરવામાં આવી, જે પ્રેસ નોટમાં એવું કીધું કે તમને ખુલ્લી ચેલેન્જ આપીએ છીએ અમે કે તમે અમારી સાથે ઇલેક્ટ્રોનિક મીડિયા કે સોશિયલ મીડિયામાં ડિબેટ માટે આવો અને ડિબેટ પર બેસો અને જે તમે ધોકાને લઈને વાત કરી છે એને લઈને સ્પષ્ટતા આપો કે એને લઈ અને અમારી સાથે વાતચીત કરો.
હવે આ સમગ્ર બાબતે તેમને ચેલેન્જ તો આપી દીધી, પણ હીરાભાઈ સોલંકી અને parshottambhai solanki બંને ભાઈઓમાંથી કોઈનું પણ આજની તારીખ સુધી કોઈ જ નિવેદન સામે નથી આવ્યું. ન એ ચેલેન્જને લઈ અને કોઈ જ બાબત પણની વાત પણ કરવામાં આવી છે કે એ ડિબેટને લઈ અને તે બેમાંથી એક પણ ભાઈઓ હજી સુધી તૈયાર થયા નથી અને આહિર સેના ગુજરાતને જવાબ પણ નથી આપવામાં આવ્યો. એટલે હવે ahir sena gujarat દ્વારા ફરી એકવાર પ્રેસ not જાહેર કરવામાં આવી છે અને એ પ્રેસ નોટમાં ફરી એકવાર તેમણે સવાલો પૂછ્યા છે અને તેમાં એવું પણ કહ્યું છે કે તમે બંનેમાંથી એક પણ ભાઈ હજી સુધી ડિબેટમાં આવવા માટે તૈયાર શું કામ નથી થયા? કારણ કે વચ્ચે હીરાભાઈ સોલંકીના પુત્રનો પણ એક વીડિયો સામે આવ્યો હતો કે જેમાં તે parshottambhai solankiના ધોકાવાળા વિડીયોને લઈ અને તેની વાતને સહમતિ આપી રહ્યા છે. એટલે હવે સહમતિ આપી રહ્યા છે તેને લઈને પણ ahir sena gujarat દ્વારા કહેવામાં આવ્યું છે કે જો તમે સહમતિ આપતા હો તો ડિબેટમાં આવવામાં વાંધો શું? હવે જે પ્રેસ not જાહેર કરવામાં આવી છે તે પણ તમને વાંચી અને બતાવી દઈએ અને તે સ્ક્રીન પણ પણ તમે પણ વાંચી શકશો.
Ahir Sena Gujarat press note તારીખ ચાર બે બે હજાર છવ્વીસ. જય દ્વારકાધીશ સાથે જણાવવાનું કે થોડાક દિવસ પહેલા ahir sena gujarat દ્વારા સરકારના મંત્રી parshottambhai solanki તથા હીરાભાઈ સોલંકીને ધોકા ઉપાડવાની બાબતે શાંતિપૂર્ણ ડિબેટ કરવાની ચેલેન્જ આપી હતી, જે મુદ્દે હજુ સુધી બંને ભાઈઓમાંથી કોઈ ડિબેટ માટે તૈયાર થયેલ નથી. ગતરોજ પાછા હીરાભાઈ સોલંકીના પુત્રનો વીડિયો જોયો, તેમાં પણ તે ધોકા ઉપાડવાની બાબતે parshottambhai solankiની વાતોને સાચી ઠેરાવી રહ્યા છે. તે માટે આહિર સેના ગુજરાતના અમુક સવાલો છે. તમે તમારી રાજકીય પાવર દ્વારા સરકારને દબાવી શકો છો? કદાચ તમને પાવર હશે કે મુખ્યમંત્રી અને તેમજ નાયબ મુખ્યમંત્રીને કોળી સમાજના નેતાઓએ ઝુકાવી દીધા એવો અહમ હશે, એટલે તમે સરેઆમ ધોકા ઉપાડવાની વાતો કરી રહ્યા છો. પણ ધોકા કોની સામે ઉપાડવાના છો? અને તેમજ જો ધોકા ઉપાડવા છે તો તમારામાં હિંમત હોય તો ખુલ્લેઆમ આવો, ખુલ્લા મંચ પર આવો, ડિબેટ કરીએ. parshottambhai solanki તથા હીરાભાઈ સોલંકીના પુત્ર સામે ધોકા ઉપાડવાની વાત કરવામાં આવી રહી છે. શું ahir samaj ગુજરાતના હોદ્દેદારોની સાથે તમે ડિબેટ કરવા માટે ડરી રહ્યા છો? થોડા સમય પહેલા ઉનામાં કોળી સમાજના યુવક પર પણ હુમલો કરવામાં આવ્યો છે, ત્યાં તમે ગયા છો? કારણ કે વિડીયોમાં બોલ્યા છે કે જો અખતરો કરવો હોય તો ઉના, ભાવનગર, ગાંધીનગરમાં મારા બંગલોએ પહોંચી જજો. ત્યાં ધોકા ઉપાડવા ક્યારે જશો? તમારા વિસ્તારમાં ઉનામાં પણ અનેક યુવકોને મારવાર માર મારવામાં આવ્યો હતો. જામનગર તથા સુરત પણ કોળી સમાજના યુવકો પર હુમલા થયા છે, ત્યાં તમે ક્યારે ધોકા ઉપાડવા જવાના છો? અને ત્યાં જશો ધોકા ઉપાડવા તો તમારો જવાબ ના હોય તો શું તમને ખાલી ને ખાલી આહિર સમાજથી કંઈ નફરત છે?
તથા શું bagdana મેટરમાં તમે તમારા રાજકીય રોટલા શેકવા આવ્યા હતા? ahir sena gujarat તથા સમસ્ત આહિર સમાજને કાયદો અને તેમજ ન્યાયતંત્ર ઉપર પૂર્ણ ભરોસો હતો, એટલે જ ધરપકડ પહેલા અને પછી પણ ahir samaj પૂર્ણ ચૂપ રહ્યો હતો, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે. અને શું તમને ન્યાયતંત્ર અને કાયદા ઉપર વિશ્વાસ નથી કે તમે ધોકા ઉપાડવાની વાતો કરી રહ્યા છો? શું તમને કાયદા ઉપર છો? આશા રાખીએ છીએ કે તમે બીજાને ડિબેટ કરવા નહીં મૂકો અને ખુદ ડિબેટમાં બેસશો અને ધોકા ઉપાડવાની બાબત શાંતિપૂર્ણ સ્પષ્ટતા કરવા આવશો. લી ahir sena gujarat.
Ahir Sena gujarat દ્વારા પ્રેસ નોટમાં તમે બધાએ સાંભળ્યું કે કહેવામાં આવ્યું છે, ચેલેન્જ ફરી એકવાર આપવામાં આવી છે ને તેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે હિંમત હોય ધોકા ઉપાડવાની વાત કરવાની તો અમારી સામે ડિબેટમાં બેસો. ત્યારબાદ અનેક પ્રશ્નો પણ ઉપાડવામાં આવ્યા છે કે શું તમને આહિર સેના ગુજરાતના હોદ્દેદારોની સાથે ડિબેટમાં બેસવા માટે ડર લાગી રહ્યો છે કે શું? આવા અનેક પ્રશ્નો પણ તેમાં પૂછવામાં આવ્યા છે. કાયદાથી ઉપર છો તમે કે શું? તમને એવો અહમ છે કે તમે મુખ્યમંત્રીને, નાયબ મુખ્યમંત્રીને ડરાવી દીધા, ઝુકાવી દીધા? આવા અનેક પ્રશ્નો એમાં તમે જોયું, સાંભળ્યું કે એ પ્રેસ નોટમાં કહેવામાં આવ્યા છે. અત્યાર સુધી ન parshottambhai solankiએ કે ન હીરાભાઈ સોલંકીએ આ આની પહેલા જે પ્રેસ not આવી હતી એનો જવાબ આપ્યો છે કે ન ડિબેટ માટે કહેવાની કોઈ જ પણ વસ્તુ ઉચ્ચારી છે. પરંતુ ફરી એકવાર હવે હીરાભાઈ સોલંકી અને parshottambhai solankiને આહિર સેના ગુજરાતે પ્રેસ not જાહેર કરીને ચેલેન્જ આપી છે અને સવાલો પણ પૂછ્યા છે કે આમ નહીં ને આમ, આમ નહીં ને આમ, શું કામ? હવે જોવું રહ્યું કે આ સમગ્ર મામલે હીરાભાઈ સોલંકી અને parshottambhai solanki હવે શું ફેસલો લેશે, તે શું બોલવાનો નિર્ણય લેશે ડિબેટમાં, તે બહાર આવીને ફરી એકવાર બોલશે કે કેમ? આ સમગ્ર મામલાને લઈ, આ સમગ્ર પ્રેસ નોટને લઈને આપ શું વિચારો છો તે અમને કોમેન્ટ્સ દ્વારા ચોક્કસથી જણાવજો. તમારા વિચારો અમારા સુધી પહોંચાડતા રહેજો અને તેમજ જો આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને અમારી ચેનલ Gujarat Takને યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તે ઉપરાંત જો તમે Facebook કે Instagram પર જોતા હો તો ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.